ચડતા આવડી ગયું. જોઈજો હમણાં, જો જોઈજો, આમ જોઈજો, હવે આગળ જોઈજો, જો.
એલા વાહ,
જોયું? આમ તો બસ કઈ જરૂર છે.
ઈલની જેમ ચડી ગયો. એલા વાહ, લે.
જોયું ને, આંખે ચડી ગયો. આમ જો કસરત કરે, જો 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 કસરત કરે, જો. શરદ કાકા કેમ જો આંખે મિશન હોઈ ગયો, જો.
લે, આ તો હોઈ ગયો. કસરત કરતા કરતા હોઈ ગયો.
હા, જો શરદ કાકા કેમ કસરત કરે બેટા? કેમ કરે હુતા હુતા? કેમ કરે હુતા હુતા? કેમ કરે? એમ થોડા કરે, કેમ કરે? કેમ કરે કસરત? શિવભાઈ ઊભા થયા, લ્યો.
કેમ કસરત કરું કરતા?
તે ખાલી હોય તો નાખ્યા હોય ડોલમાં, કચરામાં.
ફેંકી દે. હા,
તે હું જોયું તું બટા? બીજું હું જોયું તું? બીજું બીજું એમ્બ્યુલન્સ. કાકાને કે એમ્બ્યુલન્સ જોઈતી કે?
ઉબુલસ.
એમ્બ્યુલન્સ જોઈતી. બીજું હું હતું? અને રિક્ષા. હું એમ્બ્યુલન્સ.
ઉબુલસ.
આ એમ્બ્યુલન્સ એ રાયડું નાખ મને.
હું જોયું તું? હું જોયું તું?
હું જોયું તું બટા? એમ્બ્યુલન્સ.
આબુલસ. એમ્બ્યુલન્સ બોલતા નથી આવડતું. આબુલસ ને ઉબુલસ ને. હેલો યાર, welcome to my new vlog. તો અત્યારે મારે શિવભાઈને જવું છે ગાડીમાં, પીપીમાં જવું છે. એ બોલે તો લઈ જવાનો છે, બાકી શિવભાઈને લઈ નથી જવાના. શિવભાઈ બોલે તો કઈ એનું ભાઈનું ધ્યાન રાખવું પડે. હવે મોટરમાં તો બેસી લીધું, મોટરમાં તાટા મારી લીધા છે, એટલે ભાઈ હવે રખડે છે. હવે પીપી કરી ગયો, જો ભૂ પીને તરત જ પીપી કરી ગયો. હવે એમને ઊભો રહી ગયો. ચડ્ડી પહેરી નથી, ચડ્ડી હા, ચડ્ડી પહેરી નથી.
પીપી બટકું ભરી જાય, સડી પહેરાવું. હા, અહીંયા.
ચડ્ડી પહેરાય મમ્મી, એને ચડ્ડી પહેરાય.
અહીંયા સડી ક્યાં ગઈ? આય છે, જોવો તો.
ગોબરિયાને ચડ્ડી પહેરી નથી.
અહીંયા લેંગડી છે.
એમને તો વીડિયો ઉતારે તો વળી પાછો એમ કે કાકા આવો વીડિયો ઉતારાતો હોય છે. હજી તો એટલું બોલતો શીખી ગયો છે.
આય આય છે.
એટલે આ શિવભાઈનું નક્કી ન હોય.
લાઈ લેંગડી. લાવો એને, આય લાવો. આમ જોજે ઓલો કુવા લાય, ઓલી સોય લગાડ દઉં, લાય.
હાલે પહેરી લે,
સમજતું નથી કાંઈ.
પહેરી લે સાનો માનો, નકર વારો પડશે તારો.
છોકરા આવડા મોટા રખડે, હાલે સડી વગરના દાંત કાઢે કામ.
કોણ શું કરે? કોણ દાંત કાઢે?
દાંત કાઢે કામ. કોણ દાંત કાઢે? હે? હા, એમ કે ઓલો કિલો હું કે ખબર કે ઓલો આવડા મોટા છોકરાને સડી વગરનો રખડાવે, પહેરાવો સડી એમ કહેતો તો, નકર આવતો નહીં દડે રમવા, એમ કીધું મને. હું કીધું? તો આપણે તો ડિસ્કો કેમ કરતો બેટા?
શિવો
જયા ડિસ્કો કરતો બેટા ડિસ્કો.
શિવો શિવો, હવારમાં દીકો શું કરતો તો તું?
હું જોઈને હારે લઈ ગઈ હતી ને ગાડી માથે, તેને તે હું જોયું તું બેટા? બીજું હું જોયું તું? બીજું બીજું એમ્બ્યુલન્સ.
કાકાને કે એમ્બ્યુલન્સ જોઈતી કે?
ઉબુલસ.
એમ્બ્યુલન્સ જોઈતી, બીજું શું હતું? અને રિક્ષા. હું એમ્બ્યુલન્સ.
ઉબુલ.
આ એમ્બ્યુલન્સ એ રાયડું નાખ મને.
હું જોઈએ તો? હું જોઈએ તો?
હું જોઈ તું બટા? એમ્બ્યુલન્સ.
આબુલસ. એમ્બ્યુલન્સ બોલતા નથી આવડતું. આબુલસ ને ઉબુલસ ને.
હા લે બે, હું જોયું તું તે? હું જોયું તું ગાડી માથે?
એમ્બ્યુલન્સ. હું
એમ્બ્યુલન્સ. ભાઈ નહીં ભાઈ, સવારમાં રોજ રાતે એમ કે કાકા પાસે જાવું, કાકા પાસે જાવું, કાકા પાસે જાવું. કેમ કરતો તું ઊંઘમાં?
હે?
કેમ કેતો તો? કાકા પાસે જાવું, કાકા પાસે જાવું છે. જો જઈ.
હે, કયા કાકા પાસે જવું તું?
હા, ગોપાલ કાકા પાસે જાવું.
ગોપાલ કાકા પાસે. ગોપાલ કાકા પાસે.
કાંઈ એમાં નથી, તું જો એમાં મારે કાંઈ જોવું નથી. ઓલા છોકરાઓને કેમ કેતો તો? ઈ કેવો? હે, કેવલો? કેવો કીધો તે? કેમ હાથ કર્યો તો? હાથ કેમ કર્યો તો?
એ કેલા
હા, એમ કીધું તું. લે પછી આ ઓ હા,
જોઈ. હવે એ ઘા કરે ને આપણે લેવા જવાનું.
મારે કાંઈ જાવું નથી, જાવ લઈ આવો, જાવ કાંઈ નહીં, જાવ.
લઈ લે હાલ, તારે અહીંથી હાલ જોતું હોય તો હાલ લઈ લે, તારે અહીંથી હાલ જોતું હોય
ઓલું લઈ લે જા, મારો દીકરો ડાયો થઈ ગયો છે ને આપણે. હે, હું તને બધે લઈ જાઉં છું ને ગાડી માથે.
લઈ લે હાલ.
એ પડી ગઈ કાગળ છે નાખી દે.
હવે તો ગમે ત્યારે પૂછ્યા રાખે એમ કે બા કેમ ગયા, દાદા કેમ ગયા, શિવભાઈને કેમ ન લઈ ગયા, એમ કહીને પાછો રોયે રાખે.
જો એને સડતા આવડી ગયું છે. સડ તો, સડ તો, આમ છે ને સડતા આવડી ગયું. જોઈજો હમણાં, જો જોઈજો, આમ જોઈજો, હવે આગળ જોઈજો, જો
એલા વાહ,
જોયું? આમ તો બસી કાંઈ જરૂર નથી.
ઈલની જેમ ચડી ગયો. એલા વાહ, લે
જોયું ને, આંખે સડી ગયો. આમ જો કસરત કરે, જો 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 કસરત કરે, જો શરદ કાકા કેમ, જો આંખ્યું મિશન હોઈ ગયો, જો.
લે, આ તો હોઈ ગયો, કસરત કરતા કરતા હોઈ ગયો.
હા, જો શરદ કાકા કેમ કસરત કરે બટા? કેમ કરે હુતા હુતા? કેમ કરે હુતા હુતા? કેમ કરે? એમ થોડા કરે, હવે નીકળે ને. કેમ કરે? કેમ કરે કસરત? શિવભાઈ ઊભા થયા, લ્યો.
કેમ કસરત કરું કરતા
તે ખાલી હોય નાખ્યા હોય ડોલમાં કચરામાં
ફેંકી દે. હા
ઉતરી જાય હેઠો, તું પડી જાય. હાલ હેઠો ઉતરી જાય, શિવભાઈ પડી જાય. હાલ રિમોટ મૂક્યા, રિમોટ મૂક્યા, મૂક્યા રિમોટ મારી નકર મૂક્યા, મૂકી દે નકર ગા જો હામું જોવે છે.
હાલો શિવભાઈ ભલે બે ગયા, હાલ ઉતરી જા
બસ જો ડોળા કાઢે, જો બતુડું લઈને આવશે.
ભાઈ જલ્દી.
વય ઉતરી જા.
એમ કરે, એમ ન ઉતરે.
આવ ના ઉતરાય. ગા કેમ આમ જોવે બેટા? જો જો બતુડું લઈને આવે, જો દૂધ પીવે, જો કેમ કરે ગા?
કેમ કરે, કેમ કરે ગા, કેમ કરે મારો દીકો?
તો
ઓ બદુડું કેમ કરે, બદુડું કેમ કરે? હે
કેમ કહેતી હતી ઓલી ગાય કેમ કહેતી હતી?
જો આજે ડિસ્કો કરતો, કેમ કરતો ડિસ્કો બટા?
ગાય એમ કરતી હતી એમ કે છે.
ગાય કેમ કરતી હતી? નાચતી હતી? જો એમ કરતી હતી રાતે.
કેમ ડાન્સ કેમ કરતી હતી ગાય? કેમ ડાન્સ કરતી હતી?
કેમ ભણતા હતા?
ભમ ભમ કરતી હતી. બાપા, તે શું કીધું એને?
હવે ન્યા જાય.
હે, તે શું કીધું?
હે કાજલ તે
હે
હે ગધેડા એમ.
એ ગધેડા,
આ ગધેડું છે, ઓલું ગધેડું છે નહીં, બદુડું છે.
બદુડું છે, ગધેડું ને ગાયને ગધેડી ને બદુડું ને હું બોલે.
શું છે?
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.